આમોદના વણકારવાસમાં આઠ ફૂટ લાંબો ઢામણ પ્રજાતિનો સાપ નીકળતા રહીશોમાં નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકરે સાપને વાતાવરણમાં મુક્ત કર્યો ફૂટ લાંબો સાપ નીકળતા આસપાસના રહીશોમાં ગભરાહટ ફેલાઈ ગયો હતો જેથી આમોદમાં રહેતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારને જાણ કરતા તેમને જાળીમાં છુપાઈ ગયેલા સાપને કુશળતાપૂર્વક પકડી લીધો હતો અને સાપને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો વણકારવાસના રહીશ ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારા મકાન પાસે આમોદ નગરપાલિકાનો ખુલ્લો કાચ પસાર થાય છે જેમાં અનેક ઝેરી જીવજંતુઓ તેમજ સાપો પણ રહેલા છે જે અનેક વખત અમારા મકાન પાસે આવી જાય છે આજે પણ અમારા મકાન પાસે આઠ ફૂટ લાંબો સાપ આવી જતા અંકિત પરમારે તેનું રેસ્ક્યુ કરી તેને નૈસર્ગિક વાતાવરણમાં છોડી દીધો હતો મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ પરમા આમોદ વંકરવાસમાંથી હું બોલું છું મારા ઘર પાસે બે ઝાડ ત્રણ બે ત્રણ ઝાડ છે એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ વિછી કાન એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને જ છે કે ભાઈ અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરી જાય એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો એટલે અમને એ થાક છે માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ એ એ ગટર લાઈન બંધ બોળીની બનાયા લે અને જેથી અમારે પાણી અમારા ઘરમે ના ઘૂસે એવી વિનંતી છે